રાજકોટના ધોરાજીમાં વરસાદથી જળબંબાકાર સર્જાયું. ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં અતિ ભારે વરસાદ વરસ્યો. ભાડેર ગામમાં સતત બીજા દિવસે આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદને કારણે ભાડેર ગામ પાણી પાણી થઈ ગયું. વોકડામાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ છે. આબ ફાટવાને કારણે નદીઓ પણ ગાંડી તૂર થઈને વહી રહી છે. બે કાંઠે વહી રહેલી નદીઓને જોતા પ્રશાસન પણ સાબદું બન્યું છે અને કાંઠા વિસ્તારમાં લોકોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. તો રાજકોટમાં લોધિકા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. લોધિકાના ધૂળિયા દોમડામાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદને કારણે નદીઓ ગાંડી તૂર બની છે. હજુ પણ વરસાદી પાણીની આવક થઈ રહી છે એટલે સ્થાનિક નદીઓમાં જાણે ઘોડાપુર આવ્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં તો રસ્તાઓ પર પણ નદીના પાણી ફરી વળ્યા. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, લોધિકા તાલુકામાં જે ધોધમાર વરસાદ વરસ્યો છે, શું સ્થિતિ?
ચોક્કસપણે અમિતા, રાજકોટ જિલ્લાના સાર્વત્રિક વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. તેને લઈને ગોંડલ પંથક હોય, જામકંડોરણા પંથક હોય કે લોધિકા તાલુકો, આ તમામ વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ છે. તો લોધિકા તાલુકાની જો વાત કરીએ તો ધૂળિયા અને દોમડા જે ગામ છે ત્યાં ભારે વરસાદ છે રાત્રિ દરમિયાન વરસ્યો હતો ને તેના જ કારણે ગામડાઓની અંદર છે પાણી ફરી વળ્યા છે, ખેતરોની અંદર પાણી છે, તો સાથે જે ગામની નદીઓ છે તેમાં ઘોડાપૂર આવ્યા હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તેના જ કારણે સ્થાનિક તલાટી મંત્રી અને સરપંચો દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે નદીના પટ વિસ્તારમાં કોઈએ જવું નહીં, તો કામ વગર ઘરની બહાર ન નીકળવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. રાજકોટમાં જ્યાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, અલગ અલગ